નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર 3ના સમા ગામમાં કીટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉચ્ચ હોદ્દેદારો અને નગરસેવકો પણ સ્ટેજ ઉપર ઉપસ્થિત હતા. કાર્યક્રમ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર કરસન ભરવાડે મહિલા કાઉન્સિલર રૂપલ મહેતા સાથે ગેરવર્તન કર્યું હતું. ભાજપના જ કાર્યકર કરસન ભરવાડે મહિલા કાઉન્સિલર રૂપલ મહેતાનું બાવડું પકડીને સ્ટેજ ઉપરથી ધક્કો મારીને નીચે ઉતારીને ભારે અપમાનિત કર્યા હતા. આ મામલે દુભાયેલા મહિલા કાઉન્સિલર રૂપલ મહેતાએ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાને પણ રજૂઆત કરી હતી, જેને અનુલક્ષીને વિશ્વામિત્રી બચાવો સમિતિ દ્વારા આજરોજ પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવીને મહિલા કાઉન્સિલર રૂપલબેન મહેતા સાથે થયેલા ગેરવર્તણૂકની એ ધારાસભ્ય મનીષાબેન વકીલ સાથે થયેલી વર્તણૂક કરતા પણ વધુ ગંભીર હોવાનું જણાવ્યું હતું, જેને પરિણામે વડોદરા પોલીસ દ્વારા સુઓ મોટો ફરિયાદ નોંધવામાં આવે એવી પણ માંગ કરવામાં આવી હતી. વધુમાં વિશ્વામિત્રી બચાવો સમિતિ દ્વારા આ સમયે મહિલા કાઉન્સિલરની સાથે સ્ટેજ ઉપર હાજર રહેલા સાક્ષી એવા પંકજ પંચાલ, ડોક્ટર રાજેશ શાહ નિકીર, દિલીપ પટેલ, બિપિન બાપુ, ભાવેશ પટેલ, મનોજ પટેલ અને રાકેશ પટેલને ક્રાઇમ બ્રાન્ચ ખાતે બોલાવીને નિવેદનો લઈને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે.
ગઈકાલે વોર્ડ નંબર 3ના કાઉન્સિલર રૂપલબેન મહેતા, મહિલા કાઉન્સિલર, એમનું સમા ખાતે પૂર પીડિતોને કીટ વિતરણ કરવાનો કાર્યક્રમ હતો. સ્ટેજ બાંધેલું હતું ના સ્ટેજ ઉપર એ ઊભેલા હતા ત્યારે કોઈ કરસન ભરવાડ નામના વ્યક્તિએ સ્ટેજ ઉપર આવી એમને ગાળો દઈ એમનો હાથના બાવડા પકડી ઢસડીને નીચે ઉતારી દીધા, એમને સ્પર્શ કર્યો. હવે જ્યારે આ બિલકુલ ખોટું ને ગુનાહિત કામ થઈ ગયું છે અને પોલીસ મહિલા સશક્તિકરણને માટે મનીષા વકીલ કે જેમને ધારાસભ્ય છે ને જેમને સામે કોઈ હાથ લગાડેલો નથી, માત્ર એવી મુદ્રા કરેલી છે કે જેનો અર્થ દ્વિઅર્થી થાય. તમે ખરાબ વિચારો ધરાવતા હોય તો તમે એનો અર્થ ખરાબ બી થાય, સારા વિચારો ધરાવનાર સારા બી થાય. એની ઉપર જો કેસ કરી દીધેલો હોય તો આ રૂપલબેન મહેતાની ઉપર હાથ પકડીને ઢસડીને જ્યારે રૂપલબેન મહેતા રડતા રડતા ફરિયાદ કરે છે અને પક્ષના કાર્યાલયમાં જઈને કરે છે, અને જ્યારે સ્ટેજ ઉપર એ પોતે કહે છે નિવેદનમાં કે સ્ટેજ ઉપર પંકજભાઈ પંચાલ, રાજેશભાઈ ડૉક્ટર શાહ, દિલીપભાઈ પટેલ, બિપિનભાઈ બાપુ, ભાવેશભાઈ પટેલ, મનોજભાઈ નેતા, રાકેશ પટેલ, આ બધાની હાજરીમાં થયું છે. તો વડોદરા પોલીસે ફરી એકવાર ક્રાઇમ બ્રાન્ચને આવા બનાવો ના બને એ માટે સખત પગલાં લઈને લોકોમાં દાખલો બેસાડવા માટે સુઓ મોટો ફરિયાદ દાખલ કરવી જોઈએ. આ બધા સ્ટેજ પર બેઠેલાઓને ક્રાઇમ બ્રાન્ચમાં બોલાવીને સાક્ષી તરીકે નિવેદન લેવા જોઈએ કે તમે શું જોયું, અને એમના નિવેદનના આધારે કરશન ભરવાડ નામના વ્યક્તિની જે વાત કરે છે એની ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવી જોઈએ. કેમ કે મનીષા વકીલ જોડે થયું એ તો માત્ર દૂરથી હતું, આ હાથ લગાવીને કર્યું, આ એના કરતાં મોટો ગુનાહિત કૃત્ય કરેલું છે. ના મોટા ગુનાહિત કૃત્યને પોલીસે છોડી ના દેવું જોઈએ. જો તમે નિષ્પક્ષપાત કાર્યવાહી કરતા હોવ ને કોકના ઇશારે પોલીસ ચાલતી ના હોય તો આની ઉપર પણ ઠોસ કાર્યવાહી કરવી જોઈએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.